બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે.
ફૂલડા ને એવું હતું ને આમ બહારનું ઈ જ ઓલા
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અમારા કુલદેવી માતાજી એટલે કે ગામમાં જ રાંદલમાના મંદિરે.
મઢે, અમારા મઢે એમ કયો
આને ત્યાં ઊભો રહે જ રીતું મઢે જઈએ છીએ પગે લાગવા, કેમ કે તમને ખબર જ છે આપણે ગાડી લીધી છે હવે.
ખસો.
તો હવે ગાડીને અહીંયા શું કહેવાય, શરણે બા શું કહેવાનું હોય,
દર્શન કરવા
દર્શન કરવા જાય છે, ગાડીને પગે લગાડી દઈએ. એટલે ઇકો જેમ અમને હાંચવા એ રીતે આ ગાડી અમને હાંચવતી રહે. આ અંદર અમે બેઠી જશે. આ હમણાં નડતો હો નહીં મને. આ પાછળ બધા બેસી જશે. આમાં મમ્મી બા
હાલો.
આ અમારે ભોલું જો કાકી ઓલા કાકી અને ભત્રીજાએ મેસિંગ કર્યું.
હા, ફૂલ મેચિંગ. ફૂલ મેચિંગ.
હાલો તો જતા આવીએ અમે.
એના કાકાને લાગતો જ નથી.
ગયા છે અમે રાંદલમાના મંદિરે. આ છે મારા કુલદેવીમાં, આ મારા ગામનું મંદિર.
આ બંધ ગોપાલ તો નડે નહીં છે. હું
હા, ભવા દાદા કાઢે, પણ આપણે ભવા દાદા નાના એવા છે.
હું
એ તો ઓલા બાયું કે ભવા દાદા લાશ કાઢે ને હું કહું એને કાકાજી થાય, મારા દેર થાય, ને ઓલા મોટા છે એને હું કહું નાના, આપણે તો માતાજી નાની એવો ભવા ગમે.
હા તો
મોટા હોય ને થોડી કાઢવાની હોય.
વિશાલ અંચ આવશે
કાકા હમું જોરાય
વિધિ કરવાની આપણે.
આયા.
એ દે છે ને તારે દેવા.
તો વેલું કાકાને સાંડલો કરી દે તો તું ને ઈ કરી દે.
હું બરાબર પેલા કરી નાખું ને બધું. હાર આ બાંધવાનું છે આગળ. એક લાગી ગયું બધું. હા, નીકળું છું.
હાથ નાખી નાખીને ખાધેલા હે,
છે.
હા.
એટલે ઓલા નવા લાવીશું ને
હા,
હજી લાગશે ને બાકી જ છે. એમાં છે 4-5 રૂપિયા.
માતાજી ભૈયા આપણે બીજું શું?
હા, ક્યાંય પોગાડી નથી દીધા માતાજી.
હા, એ તો કહો અરે ભૈયા કહેવાય.
હા હા, એ એને હાટું નાખ્યો
એ સારું કર્યું.
અને આ મીતાને એને શોખ હતો તાર લઈ ગઈ. આ 14 માં.
જવાનું સારું રહે.
હા.
એને એક બે રજા થોડી છે.
નહીં,
તો માતાજીની દયા છે, માતાજીની દયા છે, નકર મહેનત કરે તોય માણસ આગળ ન આવે.
એ એક કે ભરણ ન હોય પણ આમાં. હા, હાચી વાત છે.
હા, ટ્રેક્ટર દે.
આ પ્રસાદી લેવાય.
હા, લઈ લો ને, આમ જો કેટલા કેટલા પીડ્યા.
બા, એક જ તે મારે એક એ ઓલી નાની એમ કે રાંદલમાં લઈને કે આપણે સાંભળો કરે ને પ્રસાદી તો માથું ન દુખે.
તો ખરેખર આજે ફાઇનલી આપણે માતાજીના દર્શન થઈ ગયા, નવી ગાડી લઈ લીધી. તમારા બધાના સપોર્ટ, માતાજીની દયા અને અત્યાર સુધી જેવો સપોર્ટ કર્યો છે એવો હંમેશના માટે કરતા રહેજો. માતાજીને પણ વિનંતી કે જેમ ચાર હાથનો સાયડો કર્યો છે એમ હંમેશના માટે કરજો અને ક્યાંક ભૂલા પડી તો સીધો માર્ગ બતાવજો. બસ છે ને અમારા વિશાલભાઈ હવે એને કાઢી મૂકી છે.
ઈ કે આ વિશાલ લગન ન ચા ના
હવે કે નડે કે
હવે તો બહુ નડે છે.
કે કોને લઈને પગે લાગી લે આ બે દુકાન
હાલો હવે કાઢી મૂકવાના છે ને બેને નહીં, ખાલી એકને જ તે સુરત
હવે ન ફૂટ્યા.
એમ કે હવે આવતો જ નહીં એમ.
એકને તમારે જોઈતી છે. હવે તું ન આવતો, બરાબર?
નડી અહીંયા.
તું તો મને બહુ નડે છો ખરેખર
બહુ નડો.
ઈ નહીં આવે તો લગ્ન
છે ને. એ નડતો તો નથી, જો કે એ હોય તો મારા ઘણા કામ થઈ જાય છે. મારે જ્યાં જવું હોય ત્યાં હું જઈ શકું છું, પણ હવે જાય છે તો એમ તો કહેવાય નહીં રોકાઈ જાય, એટલે હવે જાઓ સટકો. તો વિશાલભાઈ ફાઇનલ નીકળે છે. કારનો જાઓ જાઓ લગભગ અઠવાડિયા દિસ્થાન કરે છે પણ જાતો નહીં.
ફાઇનલ હવે ફાઇનલી હું જાઉં છું.
હવે ફાઇનલી તું જાશો, સટકો. હાલો.
એ રાધાને લેતો જાય છે.
હા, રાધા હારવાર જાય છે એમાં.
આ ઠેલી નો ભૂલતો ખંભમ નાખીએ નકર.
હું સુરત નથી જતી હો, હું મારા ઘરે જાઉં છું.
સારું હાલો.
હાલ આવજો.
આવજો.
હા.
બપોરના વાગી ગયા છે 4. ખાઈ લીધું ને હુઈને જાગી લીધું ને, અને જાગીને એટલે તરત છે ને મારે બેન કાંઈક બનાવે છે. હું બનાવે છું?
હે, શું દેખાય છે?
હું બનાવે છે? ભેર.
તો ઈ બનાવ, તને ભાવે?
જો મને તો બહુ ભાવે.
હા, કેમ બની છે જોતો
જો આમ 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 પણ ઓલું છે રાંધતી હોય ને જેમ મસાલો આખું બાજુમાં લઈને બેઠો.
તો આનો ટેસ્ટ કેવો આવશે હોટલનો?
હા, એટલે હવે ખોળ તૈયાર થઈ ગયો છે.
કોળ નો કહેવાય એ ગાંડી. આવી જાવ જયભાઈ, બાને બોલાય.
તારે હવે કઈ કેવું છે?
તો આવી ભેળ, આવી ભેળ બનાવું છું, તમારે કોઈને બનાવી હોય તો કમેન્ટમાં કહેજો.
તો તમારે ખાવું હોય તો આવી જાવ. હા, અમારે મીરાબેન રેસીપી બનાવીને મોકલીશ.
હા, હું રેસીપી બનાવી દઈશ તમને બધાને.
અને એનો ગુંડો રમે છે મારા મમ્મી આગળ.
હા,
એને હવે હું મારા બાને તેલ નાખી દઉં છું. હું કામ નાખી દઉં ખબર છે? એ એમ કહે છે કે હવે એને કલાક કામ કરવાનું. આમે અમારે પડે એમ લાકડા પડ્યા છે ને ઈટું કટકા પડ્યા છે એ, એટલે તેલ નાખીને હું ઘાડ દઉં ને એટલે એ કામ કરે નહીં ને અમને કરાવે નહીં.
આટલી હોશિયાર તો તું હો.
બા એમ ને
હાર હાર જો ઓલા ગુંડાને રમાડે છે.
આવો આવો એ પણ છે ને હું દાંતે ન કાઢતો શેળો.
નોય કાઢે લે, છોકરો કોનો છે?
તારો લડપી.
સરજુ, સજુડા,
લડપી ના, મને લડપી નહીં કહેવાય.
સરજુ,
કોણ ત્રાહું હે જો.
એ તમને બેયને ઉતારું છું.
સરજુ, સરજુડી, એ સરજુ.
ત્રણે ને એટલે.
એક એક ને ઉતાર, તૈણે તૈણે નહીં.
સો સો લો.
હા, કહી કહીને નાખી દઉં હો.
ગરવો થઈ ગયો. હા, કઈ બીજી તૈયારી ન કરતો ને,
ઘસી ઘસી નાખે હો પણ.
આમ હમણાં હુઈ જવા જોવે તરત.
એટલે કઈ કામ ન કરવું પડે.
એટલે કાંઈ કામ
અમિતાબેન, પાર્ટીનું શું છે?
પાલટી જેને જેને જોવે ને એ હવે કાંઈ નહીં,
હા. હમ.
કાંઈ.
એમ કાંઈ ભજ્જુ નું હાલે.
બધાને મળી જશે પાલટી. મોજ કરો, આપણે કોઈ ઉપાધિ જેવું છે જ નહીં.
શ્રેયાંશ દીકા, હમ, અહીંયા અહીંયા આય. હે સરજુ, શ્રેયુ દીકા દીકલા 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 એ દીકલા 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 દીકલા. હા, એ ગુંડા, દીકલા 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 એ દીકલા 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 દીકલા.
છે ને અત્યારે હું ને મારા ભત્રીજો બે છે ને રમી છીએ આગાશીમાં, પણ આ છે આ કર્યા કરે છે.
માસી.
કેતો ઘૂઘરો ચેન્જ વગાડ તારો.